ગયો છે એનો ઘણો સમય થઈ ગયો છે, હજી કેમ આવ્યો નહીં?
હું કેવું મારે હવે કઈ દઉં જે હોય બીજું. સલામ બાદશાહ સાહેબ.
સલામ વજીર.
અરે બાદશાહ સાહેબ, ગજબ થઈ ગયો હું.
અરે શું ગજબ થઈ ગયો?
અરે પહેલું કામ તમારું મેં સુરવીરતાથી કર્યું, સસલીને લૂંટી. બીજા કામ માટે ગયો ખંડિયા રાજા પોકરણગઢ અજમલ રાજા પાસે. અજમલ રાજા નહોતા,
તો પણ કોણ હતું
એની જગ્યાએ એમનો દીકરો હતો રામદેવ.
તે?
રામદેવે મને ગહીન ના પાડી દીધી, કરવેરો નથી દેવો.
અરે પણ કેમ નથી દેવો?
અરે પછી મારી તલવાર હાલી, ત્રણ મુંગલાને મૂક્યા. પણ હું થયું એ તો પૂછો મને.
અરે પણ શું થયું છે એ મુંગલાને?
અરે એક ભાલાની અંદર ત્રણ ને ઘાયલ કર્યા.
અરે પણ તું ક્યાં ગયો છો?
તમારી રજા વિના બાદશાહ સાહેબ,
વાહ વજીર વાહ, મારી રજા વગર તું કોઈની ઉપર આંગળી પણ ન અડાડે એમ.
જો તમારી રજા હોત ને એ જ ઘડીએનો નાશ.
વાહ વજીર વાહ,
છતાંય મેં પાછી શૂરવીરતા તો બતાવી જ.
બતાવ તો
અને શું કીધું ખબર? તારા બાદશાહને કહેજે કે 52 ઓલિયાની કરામત જોઈ હોય ને તો રણુજાના રામ પાસે.
આટલી બધી એમની હિંમત,
અને ક્યાં આવીને ઊભો છે બાદશાહ સાહેબ ખબર?
ક્યાં આવીને બોસ
અરે દિલ્હી શહેરની અંદર ગાયોના ગોંદરે આપણી તમારી મારી રાહ જોવે.
આપણી ત્યાં રાહ જોવે એમ.
હા,
આટલી બધી એમની હિંમત, નાનું એવું બાળક થોય અને બાદશાહની સામે આવ્યો ને એ દિલ્હી શહેરના ગાવીને ગોંદરી, તો તો જવું જ પડે વજીર.
જાવું જ પડે ને.
એક કામ કર, પેલા બેગમને બોલાવ.
એ લ્યો કરી કૃષ્ણ બાયુનું બોલાવે, આમનામ રજવાડા વૈયા ગયા. એટલે તમારા ઘરવાળાને બોલાવવાનું એમ કીધું
અરે બેગમને બોલાવ એમ મેં કીધું.
એમ નહીં તો હારો પછી મારા ઘરવાળાને બોલાવી લઉં.
અરે તારા ઘરવાળાનું મારે કાંઈ કામ નથી.
અરે એમ વાત નથી, બાયુ બાયુને બાંધવાનું શું હોય તો?
અરે બાયુને બાંધવા નથી જવાનું, જવાનું છે તો આપણે જવાનું છે.
અરે અરે હું છે આપણા બાયુને આમને થોડું બાંધવા જવાય કઈ? એટલે નોખો ડિપાર્ટમેન્ટ બાયુ બાયુ બાંધ્યા કરે.
બેગમને બોલાવતો ખરો પેલા.
અરે સોટલા પકડી પકડીને દોડ્યા કરે. કાંઈ વાંધો નહીં, પણ હવે તમે કીધું જ છે તો બોલાવી લો, બેગમ સાહેબને બોલાવી લો.
બોલો
બાદશાહ સાહેબ, બેગમ સાહેબ વાત કરી લો, આપણે નહીં.
બોલો. અરે પોકરણગઢની અંદર આપણા ખંડિયા રાજા નહોતા, એના ઘરે નાના નાના બે બાળકો છે, એને એવી હટ લીધી છે વજીર અને એના બાદશાહ આવે અને પછી એમી દૂધ પીવે, એટલે અમારે પોકરણગઢની અંદર જવાનું છે વજીરને મારે.
હા હા, તે દર્શન કરી આવો એના.
અરે દર્શન દેવા માટે જવાનું છે બેગમ.
ના ના, દર્શન કરી આવો તમે, જાઓ
અરે બાદશાહ કોઈના દર્શન કરતો નથી.
દર્શન કરો, એમાં જ તમારી ભલાઈ છે, જાઓ.
લ્યો, શું કીધું?
અરે બેગમને કહેવું જરૂરી છે વજીર, તને ખબર ન હોય.
અરે એમ કીધું, એ જાવ એમ કીધું,
એ તો બાયુને એવા તો એવા વજીર.
પણ ના પાડતો તો ન બોલાવો એને.
અરે હાલ હવે અલ્લાહ ખુદાના સ્મરણ કરવી અને પછી જ આવી ગાયુને ગોંદરે.
અરે કાંઈ વાંધો નહીં, બીજું હું.
એ આજે અલ્લાહ
અરે
લાગુ લલી લલી પાય અલ્લાહ દે ઉતારે તમારા ચમરણ કરીએ.
બાદશાહ સાહેબ,
હવે ચાલ ગાયુને ગોંદરે જાવી.
ગાયોના ગોંદરે જઈએ.
ચાલ
બાદશાહ સાહેબ, એક વાત પહેલા તમને કરી દઉં, બાળક છે, ચાલાક બહુ છે હો.
બોલ વજીર.
કારણ કે મને એક ખબર પડી, એક થપાટ મારે ને મને ઓલો એક હાબુક મારી એક ની હારી ઓગળી ફરી આવે. બોલો, ટા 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 લાઈન કરી દે.
જાની
અરે ઓલા છટાકા જ બોલાવતો હતો. પછી હું તો છે ને ભાઈ જો આમાં કેમ બાજુ હોય ન હોજવા દીધું. કાંઈ વાંધો નહીં, તમે વાત કરી લ્યો. હાલો, જો આ પોતે બાળક
આ પોતે બાળક તે મારા ત્રણ મુંગલાને મારે એમ
હા બાદશાહ, તારા મુંગલાને મેં માર્યા.
તને ખબર નહોતી એ બાદશાહના મુંગલા હતા.
અરે બાદશાહ, તારા સમજીને પછી જ એને માર્યા.
અરે બાદશાહને મુંગલાને મારનારના કેવું પરિણામ આવે છે તને ખબર ન હોય રામડાજી.
અરે બાદશાહ, તું શું કરી લેવાનો છે?
અરે બાદશાહ શું કરે તો તને હજી મેદાનમાં ખબર પડે, માટે તું બાળક તોય તને ખબર નહીં હોય.
એ બાળક નથી બાદશાહ, આવ રણ મેદાનમાં. રામદેવજી તો રણ મેદાનમાં છે.
અરે હજી તું બાળક છો એટલા માટે તને કહું છું કે બાદશાહના મુંગલા હતા અને તે અણસમજમાં મારી નાખ્યા મારા મુંગલાની, તને ખાતરી નહીં હોય રામડા.
અણહમજુમાં નહીં, બધું સમજીને જ માર્યા. બાદશાહ, અણહમજીને રામદેવ કોઈ કામ એવું નથી કરતા.
હજી તું બાળક છો,
મારો હાથે મોડી નાખ્યો તો કયો ને એને.
તું બાળક છો એટલા માટે હું તને કહું છું રામડા. અને એ તો એ વખતે મેં મારા વજીરને રજા આપી નહોતો મોકલ્યો કે કોઈ રસ્તાની અંદર આવે એને કાપી નાખ દેવી, મેં રજા નહોતા આપી, નગર તું શું મારા મુંગલાને તણને મારતો
હા
આ રહ્યો તારો વજીર, આપી દે ને હજી રજા, પણ તું જોઈ લે.
છો. હજી હું બાળક છો એટલા માટે તને હું કહી રહ્યો છું, તું બાળક છો ને એટલા માટે રામડા, નગર હજી તને મારો વજીર પણ ન મૂકે.
આપ રજા તો આપે ને.
વજીર એમને કાપી નાખ.
અરે હા, અને કદાચ નો શરણે પડે ને તો જાવા દેવાનો જ.
એ બાદશાહ તારી ને તારા વજીરની બે ની ભૂલ થાય. રામદેવ કોઈ દે કોઈના શરણે થયો નથી ને થાશે નહીં.
અરે એ નમાવા આવ્યો છે બાદશાહ, એટલે નમાવીને જ જાશે. અને એ પાછો મારા ગાયોને ગોંદરે આવ્યો છે રામડા.
મને રજા આપી?
અરે તને રજા આપી છે, કઈ શકું હવે એમને કાપી નાખ.
કાંઈ વાંધો નહીં, ભલે હાલો. રામદેવ બોલો, હવે શું કરવું છે એ તો મને કયો.
તારે શું કરવું એ કેને હવે?
બાદશાહ સાહેબ એક બાજુ છે, મનમાં ને મનમાં સમજી લેવાનો એક તમારો ચમત્કાર મને મળી ગયો છે.
તો યુદ્ધ કરવું કે વયું જવું?
ના, યુદ્ધ તો કરવું,
વયો જા ને.
કારણ કે 20 નહીં પણ 50 વર્ષથી નાનો હતો ત્યારથી મોટો થયો ત્યાં સુધી બાદશાહના દરબારની અંદર મોટો થયો છે ને એની ખીચડી ખાધી છે. હજી એના ચોખા પણ મારા દાંતમાં છે, કારણ કે હું દાંત જ નથી કરતો.
એમ તારે ખીચડીનું ઋણ ઉતારવું,
હા, એટલે પણ તમારી સામે મારે કઈ ખોટું બોલવાનું જ ન હોય ને ભાઈ.
ખીચડીનું ઋણ ઉતારવું છે એમ.
પણ હું કરવું મારે,
હાલ એ પણ તને રજા આપું છું.
કારણ કે તમારી મોઢે હવે કઈ ખોટું ન બોલું.
હા પણ એ તને રજા છે. હાલ આવી જા રણ મેદાનમાં.
પણ સમય આવે ત્યારે હું મારું હથિયાર મૂકી દઉં ને ત્યારે તમારે એ હથિયાર લઈ લેવાનું, બાકી કાલાવાલા હું કરી લઈશ.
કાંઈ વાંધો નહીં, કાલાવાલા એ બધા ભગવાનને
પણ રણ મેદાનમાં તમારી સુરવીરતા હશે ઓ રામદેવ.
ત્યાં અમારી હું કાયરતા છે?
હા, ના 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 ના, તમે ડબલ સુરવીરતા રાખજો ને, આપણને હું વાંધો.
એમને બે વાત નો કર,
એ બાદશાહ સાહેબ બોલો બોલો.
અરે હવે યુદ્ધ કર એમની સાથે.
અરે એને મેં કહી દીધું કે તું જા જા, ક્યાં જવાનો તું?
અરે તો યુદ્ધ કર ને.
અરે યુદ્ધ કરું પણ મને એમ તો હજી થોડું અંજવાળું થવા દો, નહીતર અંધારામાં દેખાય નહીં પાછું.
અરે દેવ ઉગ્યા પહેલા એનું મસ્તક ઉતારી નાખ.
આજ વાહ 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 વાહ, આ રામદેવ તો તૈયાર થઈ જાઓ.
તૈયાર થઈ જા.
આપણે કીધું તેમ જ થયું હો રામદેવ. હા, હું જાઉં, હું જાઉં, દૂર દૂર. હવે બે બાજુ આમ આંગળી દઈ દો. બે ઢીકા ઠોક્યા ને વયું ગયો,
કોણ વયો ગયો?
કારણ કે તલવાર વહી ગઈ પછી મેં તો ઢીકા વાળી બોલાવી. મળો તો ખરા એને, મેં ઢીકા વાળી બોલાવી,
મળવું પડશે એમને, મારે
કારણ કે મને એમ થયું કે હું મારીશ ને તો મહાન થઈ જઈશ. તમારા હાથે એનું મોત થાય તો બહુ સારું કહેવાય. જો વજીરના હાથે રામદેવ મરી જાય તો તમારી કરતા હું મહાન કહેવાય.
મારા જ મરવો જોઈએ એમ.
તમારાથી જ મરવો છો,
આટલી બધી તે બહાદુરાઈ બતાવી.
સવાલ જ નથી ને બાદશાહ સાહેબ.
વાહ વજીર વાહ.
તો
તો જાન તો હું જાઉં હવે.
અરે જાઓ જાઓ, તમે તાર ખુશીથી જાઓ.
મારો વજીર કદાચ નો તારા શરણે થયો છે, પણ બાદશાહ કોઈના શરણે થયો નથી રામડા, તને ખબર નહીં હોય.
તારી નજર હમે વજીર મારા શરણે થયો, એને જીવતદાન આપ્યું છે. બાદશાહ બોલ, તારે શું કરવું?
અરે બાદશાહ કોઈના શરણે થયો નથી રામડા, અને થાશે નહીં.
તો બાદશાહ તારું પણ મૃત્યુ નક્કી છે.
આય બાપા,
અરે એ તો મેદાનની અંદર ખબર પડશે કોનું મૃત્યુ થશે.
તો પણ રામદેવ ક્યારનો રણ મેદાનમાં છે, આવ ને કોની વાટ જોઈ રહ્યો?
અરે એ તો મેદાનની અંદર ખબર પડશે, બાળક તો એટલા માટે દયા ખાઈ રહ્યો છું.
અરે બાદશાહ, સૂર્ય હમે ધૂળ ઉડાડવાથી સૂર્ય ઝાંખો પડતો નથી, તારા જેવાથી મારું કાંઈ ન થાય.
એ રામડાજી, તને ખબર ન હોય તે ખાડા કબૂસિયા વલોવા હશે, આવા સમંદર નહીં વલોવા, સમંદર વલોવી જાય તો ખાતરી થાય રામડા.
મારું એવું જ કેવું છે, સમુદ્રની લહેર તો કોઈ મગરમચ્છ જ જાણે, તમે તો બે ખાડા ખબોચિયાના ડેડકા કહેવાય.
એ બાપા દેખ હે,
અરે એ ડેટકા કોણ કહેવાય તો મેદાનની અંદર ખબર પડશે.
તો આવ ને રણ મેદાન.
કારણ કે તારા અંગે પીઠી છોડેલી છે, હાથે મીંડોળ બાંધેલો છે, માટે જા લગ્ન મંડપની અંદર જોઈ અને મોજ માણ.
અરે રામદેવ એટલો કાયર નથી કે હાથે પીઠી સોપડી છે ને
હું તમે કયો છો એને કહો. હા હા હા, પીઠી પીઠી ભાળી મેં તમ તારે, પણ તમે અમને ડેટ કામ કામ કીધા એ મને કયો પહેલા.
તું વજીર ભાગે. અરે બાદશાહ, તલવાર મારી થનગનાશ, રુધિર મારું તારું રાખવા, જીવતા જીવતદાન આપું છું તારા બાપનું નામ રાખવા.
તમારું માનું હું આય
જો તારે દિલ્હી શહેરનું રાજ કરવું હોય તો મારા શરણે થાય, એમાં જ તમારી ભલાઈ છે.
અરે બાદશાહ કોઈના શરણે થયો નથી રામડા, અને થાશે નહીં, માટે તું જ મારા શરણે થઈ જા, નગર તારી માતા મિનલદેવ પોકે પોકે રડશે.
તો થઈ જા વછિયા. એ બાદશાહ, મર્દોની માં કોઈ દે પોકે પોકે ના રડે. સત્રીનો બચું છું, સત્રીની સામી સાથે વાર કરું છું, તારી ઘોડે કાયરતા નથી કરતો.
અરે એ તો કાયર કોણ કહેવાય?
કોઈની બેન દીકરીને આબરૂ ઇજ્જતનો વિચાર કર બાદશાહ. આ ધરતી પર તારા જેવાનો ભાવ વધી ગયો છે, અબ હવે તારું જીવન ટૂંકું કરવું પડશે. આવી જા રણ મેદાનમાં.
અરે એ તો મેદાનની અંદર ખબર પડશે કોનું જીવન ટૂંકું છે ને કોનું લાંબુ છે રામડા.
હા બચ્ચા,
તને હજી ખાતરી ન હોય બાદશાહની સામે આવનારના કયા પરિણામ આવે.
બાદશાહ, અભિમાન ના કરો. આ ધરતી છે રાજા રામની કે એક રાજા સુરવીરો રાવણ રેખા રાવણ હિરણ્યકશિપુ, જે પૃથ્વીના હાથમાં રમાડનાર, પૃથ્વીની જેમ દડાની માફક રમનાર, એના રાજ નથી આલ્યા. એ જ અવતાર હું નકલંગી અવતાર આવી જા સામે.
અરે મેદાનમાં ખોટી લવારી ન કર, બાળક જાણીને દયા રહ્યો છું.
અરે બાદશાહ, બાળક તો વીછું પણ હોય, એનો જેને ડંખ લાગે એને ખબર હોય કે વીછુની વેદના શું છે.
અરે તો પણ મેદાનની અંદર આવ રામલા.
અરે રામદેવ, તારી ગાયના ગોંદરે છે, કોની રાહ જોઈ રહ્યો છે? શું બેગમ ગોળી વાતો કરશો?
અરે આ તો તારી હું બાળક જાણીને દયા ખાઈ રહ્યો છું રામલા, એટલા માટે. આ બાદશાહ.
એવા પડકમ વાદર વાજા વાજા રે પશ્ચિમ વાલા રામા પીર ના રે રે રે. પણ યરતી મારી
હા બેગમ, આજ હું તમને ધર્મના બેન માનું છું, તેથી કરી તમારા બાદશાહને શું કામ કીધું છું. પણ તમારા બાદશાહને સમજાવો, આવા અભિમાન ના કરે.
હા, આવ્યા તા બેગમ, એટલે જ ઊભા છે આપણે.
આજ દિલ્હીના ચોક મારે પીરના દેવલો રે. અને દાદાએ આજ આય દિલ્હીના, આજ દિલ્હીના ચોક મારે પીરના દેવલો દેવલો રે.
હા બાદશાહ, જે તમને તમારો ધર્મ વાલો છે એમ અમને પણ અમારો ધર્મ વાલો છે. આવા અભિમાનથી રાજ ના કરો. જાઓ, દિલ્હી શહેરનું રાજ તમારું છે એમ તમે ખુશીથી ભોગવો.
બહુ સારું. બોલ રામા પીરની.
પીરની જય.